ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામેથી હેલિકોપ્ટરમાં જાન લઈ ગયેલા આદિવાસી યુવાનની જાન વિશે અભદ્ર ટિપ્પણી કરનાર આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમની બ્રાન્ચની ટીમે પોસ્ટ મૂકનાર ઈસમને ખેડા જિલ્લાના વસો ગામેથી ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામેથી તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ ભરૂચ તાલુકાના નિકોરા ગામે વસાવા સમાજની લગ્ન પ્રસંગની જાન હેલિકોપ્ટરમાં ગઈ હતી. તે અંગે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં આદિવાસી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં જ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખેડા જિલ્લાના વસો ગામેથી ઝડપી પાડ્યો છે. લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયામાં અલગ અલગ પેજ ઉપર વાયરલ થયેલ, જેમાં બોલે છે ભરૂચ, પૂછે છે ભરૂચના ફેસબુક પેજ ઉપર લાલભાઈ નામના ફેસબુક એકાઉન્ટ ધારક દ્વારા આદિવાસી સમાજ વિશે જાતિ વિષયક અપશબ્દોની ટિપ્પણી થયેલ અને તેના વિરુદ્ધમાં આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો અને આ કારણે સમાજ સમાજ વચ્ચે વૈષમ્ય ન ફેલાય તે માટે ભરૂચ સાયબર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થતા પોસ્ટ મૂકનારને ઝડપી પાડવામાં આવ્યો છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।